Shrimad Bhagavat કથા દસમો સ્કંદ ભાગ 6. સુખદેવજી હવે રાજા પરીક્ષિતને પૂતના મોક્ષની કથા કહીને સંભળાવે છે. પૂતના મોક્ષની કથા અસુર સંહારની બધી જ કથાઓમાં શિરમોર છે. એ કથા સાંભળનારને મુકુંદમાં રતિ થાય છે. આ તરફ કંસને કર આપવા માટે નંદજી ગોકુળથી મથુરા જાય છે અને બીજી બાજુ પૂતના મથુરાથી ગોકુળમાં આવે છે. પૂત એટલે પવિત્ર અને ના એટલે નહીં. જે પવિત્ર નથી તે પૂતના, એ અવિદ્યા છે, અજ્ઞાન છે, વાસનાનું રૂપ છે. અવિદ્યા, અજ્ઞાન અને વાસના સ્વભાવે દુષ્ટ છે, પરંતુ સ્વરૂપે આકર્ષક છે. તેનું આકર્ષણ સૌ કોઈને થાય છે. પૂતના શણગાર સજીને ગોકુળમાં આવી છે. તેનું કામ છે 3 વર્ષથી ઓછી વયના સુકુમાર બાળકોને મારવાનું. 16,000 બાળકોને મારી તે કૃષ્ણને મારવા આવી છે, પરંતુ કૃષ્ણને બદલે તે પોતે જ મરી અને તેનો મોક્ષ થયો છે. પૂતના મોક્ષની કથા અદ્ભુત છે. 6 દિવસનો બાળક પોતાના બે નાનકડા હાથ અને બે નાનકડા હોઠ વડે ભયંકર રાક્ષસીને મારે છે. નહીં નહીં, તેને તારે છે, તેને મોક્ષ આપે છે. મોક્ષ નહીં, પરંતુ માતાને યોગ્ય પદવી આપે છે. તેના પૈ સાથે પ્રભુ તેના પ્રાણનું પણ પાન કરે છે. આ એ જ એક જ લીલા દ્વારા દુષ્ટતાનો વિનાશ કરી અનેક બાળકોની પ્રાણરક્ષા કરે છે. વાસુદેવના ચેતવ્યા નંદરાય ગોકુળ તરફ પ્રયાણ કરે છે. ઉત્પાતની વાત સાંભળી તેઓ વિહ્વળ બની ગયા છે. વાસુદેવની વાણી વ્યર્થ ન હોય. ગોકુળમાં શું કોઈ ઉત્પાત હશે? જલ્દી જલ્દી ગાડા હાંક્યા છે, છતાં મન દ્વિધામુક્ત થયું નથી. છેવટે પ્રભુની શરણાગતિ સ્વીકારે છે. પ્રભુ, હું તારા શરણે છું, મારા લાલની રક્ષા કરજે. નંદરાયજીના ગાડા ગોકુળથી દૂર હતા. તે સમયે વ્રજમાં આપત્તિ આવી ગઈ હતી, પરંતુ નંદરાયે શ્રીહરિની શરણાગતિ સ્વીકારી અને તેમના ઘરમાં વસતા હરિએ તે આપત્તિ હરી લીધી. નંદરાય જ્યારે ગોકુળમાં આવી પહોંચ્યા ત્યારે આપત્તિ દૂર થઈ ગઈ હતી. ભાગવતકારે પૂતનાને બાલઘાતિની નામ આપ્યું છે. તે નેસ, ખેતર, વાડી, ગામડા વગેરેમાં ઘૂમે છે. 3 વર્ષથી અંદરના બાળકોને મારે છે. તેને ઘણા બાળકોને માર્યા છે. આજે ચૌદસના દિવસે તે ઘૂમતી ઘૂમતી ગોકુળમાં આવી પહોંચી છે. પૂતનાએ અદ્ભુત સ્ત્રીવેશ ધારણ કર્યો છે. તેનું રૂપ સ્ત્રીઓને પણ મોહ પમાડે તેવું છે. મોહક સ્મિત કરતી, નેત્રથી કટાક્ષો ફેંકતી ને સૌના મન હરતી તે ગોકુળમાં પ્રવેશી છે.
તેનું સ્વરૂપ સુંદર છે પણ મન મેલું છે. તેની આકૃતિ સારી છે પણ કૃતિ ખરાબ છે. તેના હૈયામાં હાળ હાળ ઝેર છે, પરંતુ તેણે તેના સ્તન ઉપર કડાકૂટ ઝેર ચોપડ્યું છે. એવી પૂતના ગોકુળમાં આવી, નંદાલયમાં પ્રવેશી. તેણે કોઈએ રોકી નહીં, રોકી શક્યું નહીં. માતાએ પૂતનાને આવતા જોઈ. તેમના માતૃ હૃદયે પૂતનાને અંદરના ઝેરને તેની આંખોમાં ટપકતું જોયું. તેમ છતાં માતા તેને અટકાવી શક્યા નહીં. એક તો તેના સ્વરૂપથી અંજાય અને બીજું આ તો કૃષ્ણ લીલા. કૃષ્ણની લીલાનો પાર કોઈ પામી શકે? પૂતનાને આવતી જોઈ લાલાએ આંખો બંધ કરી. ભગવાન કોઈને સહેજમાં પોતાની આંખ આપતા નથી. મહાદેવની સાથે દ્રષ્ટો દ્રષ્ટ મેળવી, પરંતુ પૂતનાથી દ્રષ્ટિ બચાવી લીધી. સાચા હૃદયથી મનની આસક્તિથી પ્રભુના દર્શન કરવા આવનારને પ્રભુ આંખ આપે છે, પરંતુ પૂતનાથી તેમણે આંખ ચોરી લીધી. પ્રભુ જેને આંખ આપે તેનું હૃદય મલિન હોય તો પણ નિર્મળ બની જાય. પૂતનાને આંખ આપે અને જો તેનું હૃદય શુદ્ધ બની જાય તો પૂતના મોક્ષની લીલા જ ન થાય. પૂતનાનો તો મોક્ષ થવાનો છે. તેથી તેને જોઈ કૃષ્ણ આંખ મીચી ગયા છે. રામચંદ્રજીએ પણ શૂર્પણખાને આંખ આપી ન હતી. રામ શૂર્પણખાને આંખ આપે તો રામાયણની સમાપ્તિ ત્યાં જ થઈ જાય. શૂર્પણખા રાવણ પાસે જાય જ નહીં, રાવણ સીતાજીનું હરણ કરે નહીં અને રામચંદ્રજીનો વનવાસ વ્યર્થ જાય. રામાયણની શૂર્પણખા અને ભાગવતની પૂતના એક જ છે. આજે કનૈયાને 6 દિવસ થયા છે. માસીબા આવ્યા છે તેનો વધ કરવા. જશોદા માને માસીબાનું રૂપ ગમ્યું, પણ અંતરથી તેના તરફ ધૃણા જન્મી. તેમ છતાં આવી સુંદર સ્ત્રીને ઘરમાં આવતી તેઓ અટકાવી ન શક્યા. તેથી પોતે ઘરની અંદર ચાલ્યા ગયા, એમ સમજીને કે ગૃહલક્ષ્મી ઘરકામમાં પ્રવૃત્ત હોય તો આવેલ મહેમાન મને કે કમને પાછું જાય. પરંતુ પૂતના પાછી જવા આવી ન હતી. માતાજી ઘરમાં ગયા એ તો તેને ઘણું જ ગમ્યું. તેણે લાલાને ગોદમાં લીધો, વક્ષ સ્થળ સાથે લગાવી દીધો. સ્તન પર ભયંકર વિષ લગાવેલું હતું. પિતા જ પ્રાણ હરી લે તેવું કાતિલ વિષ હતું. તે તેણે પ્રભુને પૈપાન કરાવવા માંડ્યું. ભગવાને પૈપાન કરવા માંડ્યું. કનૈયો પોતાના નાનકડા બે હાથ વડે માસીનું સ્તન પકડી ચૂસવા લાગ્યો. તે માત્ર પૈ ચૂસતો ન હતો, પણ સાથે પૂતનાના પ્રાણ પણ ચૂસતો હતો. પૂતના વ્યાકુળ થઈ ગઈ. મૂકી દે, મૂકી દે, છોડ મને, છોડ એવી બૂમો પાડવા લાગી. પરંતુ આ તો કનૈયો. કનૈયો દરેકને પકડવાનું જાણે છે, છોડવાનું નહીં. જેને પકડે છે તેને અંત સુધી પકડી રાખે છે અને જેને તે છોડે છે તે કાયમ માટે રજડે છે. તે તરે નહીં પરંતુ ડૂબે.
રામચંદ્રજી વાનર સૈન્ય સહિત લંકામાં પ્રવેશ પામવા ઈચ્છે છે. સમુદ્ર પર સેતુ બંધાઈ રહ્યો છે. રામનું નામ લખી પથ્થરો અને પહાડોને સમુદ્રમાં મૂકવામાં આવે છે. તે બધા તરે છે. કોઈ ચંચળ સ્વભાવના વાનરને તોફાની વિચાર આવ્યો. તે ભગવાન રામ પાસે ગયો. તેણે કહ્યું, ભગવાન, આ પથ્થર લઈ આપ સમુદ્રમાં મૂકો. ભગવાન રામચંદ્રજીએ પથ્થર લઈને સમુદ્રમાં મૂકતા જ તે ડૂબી ગયો. સમુદ્રને તળિયે જઈને બેઠો. તેણે પૂછ્યું, આવું કેમ થયું? તમારા નામથી તો પથ્થર તરે ને તમે હાથ વડે જે પથ્થર મૂકો તે ડૂબે, આનું શું કારણ છે? રામ ભક્ત હનુમાન કહે છે, રામ જેને છોડે તે કદી ન તરે, રામ જેને પકડી રાખે તે જ તરે. ભગવાન પકડી રાખવાનું જાણે છે, છોડવાનું તો શીખ્યા જ નથી. પૂતનાને પકડી રાખી તેમને તેનો ઉદ્ધાર કર્યો છે. ગભરાયેલી પૂતનાને પોતાના સ્વરૂપનું અનુસંધાન ન રહ્યું. તેણે પોતાનું રાક્ષસી સ્વરૂપ ધારણ કર્યું. અતિ વિશાળ રૂપે તે પૃથ્વી ઉપર ઢળી પડી. અનેક વૃક્ષોનો કચ્ચરઘાણ નીકળી ગયો અને ભારે મોટો અવાજ થયો. હજુ કૃષ્ણ તો પૂતનાના વક્ષસ્થળ ઉપર જ બિરાજ્યા છે. ત્યાં ઉત્પાતથી વિક્ષુબ્ધ બનેલી અનેક ગોપીઓ દોડી આવી. પૂતનાના વક્ષસ્થળ ઉપરથી કૃષ્ણને ઉચકી લીધો અને યશોદાને ઠપકો દેવા લાગી. અમે ઘણી બધી બાધાઓ રાખી એકાદશીનું વ્રત કર્યું અને તારે ત્યાં લાલો આવ્યો, તું તેની સંભાળ રાખી શકતી નથી? યશોદાએ ગોપીઓનો શુભ ભાવવાળો ઠપકો સહન કર્યો અને કહ્યું, મને માફ કરો, હવે પછી તમને પૂછીને આ બાળકને ઉછેરીશ. યશોદા ગોપીઓને યશ આપે છે, માટે તે યશોદા છે. ગોપીઓએ કૃષ્ણને ઉચકી લીધા. તેને ગંગી ગાય પાસે લઈ જઈ તેનું પૂંછડું લઈ 3 વખત પગથી માથા સુધી લાલાના માથે ફેરવ્યું. લાલાને નજર લાગી હોય તો તે ગંગી ગાયના પૂંછડામાં જાય તેવી કામના કરી. ગોપીઓએ કનૈયાને નવડાવ્યો. ગાયના છાણ અને મૂત્રથી નવડાવ્યો. પછી ગરમ શુદ્ધ જળ વડે તેને નવડાવ્યો. આ તો ઋષિરૂપ્યા ગોપીઓ હતી. તેઓ વેદશાસ્ત્ર સંપન્ન હતી. કૃષ્ણના સ્વાસ્થ્ય માટે તેમણે પ્રભુની સ્તુતિ કરી. આ રીતે સ્નેહબદ્ધ ગોપીઓએ કૃષ્ણની રક્ષા કરી. પછી બાલકૃષ્ણને માતા યશોદાના ખોળામાં આપ્યો. ગોપીઓ દ્વારા રક્ષાયેલી નિજ બાળકને માતાએ સ્તનપાન કરાવ્યું અને પછી પારણામાં પોઢાડ્યો. હવે ગોપ ગોપીઓએ પૂતનાનું શરીર જોયું. ઘણું વિશાળ હતું.
તે મોટા મોટા પરશુ વડે ગોપોએ પૂતનાના શરીરના ટુકડા કર્યા. આસપાસથી લાકડા વીણી લાવી મોટી ચિતા સળગાવી પૂતનાના શરીરના ટુકડાઓને અગ્નિદાહ આપ્યો. પૂતનાના બળતા શરીરમાંથી અગરચંદનની સુવાસ આવવા લાગી. લાકડા સુગંધી ન હતા અને કોઈ માણસ રોજ કેસર કસ્તુરી ખાય તો પણ તેના દેહમાંથી તો દુર્ગંધ જ આવે. વળી આ તો રાક્ષસીનો દેહ, તેમ છતાં તેનો દેહ બળતા તેમાંથી અગરચંદનની સુવાસ આવી અને તે દૂર દૂર સુધી ફેલાઈ. આ સુગંધ તેની મુક્તિની સૂચક છે. આ પૂતનાનું મૃત્યુ નથી, તેનો મોક્ષ છે. આ છે પૂતના મોક્ષની કથા, શ્રી કૃષ્ણની પ્રથમ બાળલીલા. જે કોઈ શ્રદ્ધાપૂર્વક તેને સાંભળે કે તેનું સ્મરણ કરે તેને ગોવિંદમાં રતિ મળે, ગોવિંદમાં તેની ગતિ થાય. પૂતના કૃષ્ણના જન્મના છઠ્ઠા દિવસે ગોકુળમાં આવી અને આવો ભારે ઉત્પાત થયો. આ ઉત્પાતને કારણે સૌ કોઈ છઠ્ઠીની ક્રિયા કરવાનું ભૂલી ગયા. વિધાતા લેખ લખવા ન આવ્યા. વિધાતા કૃષ્ણની છઠ્ઠીના લેખ લખી શકે ખરા? કે ભગવાનના ભાગ્યલેખ લખવા કોઈ વિધાતા આવે ખરા? પૂતનાની સદગતિની કથા સાંભળીને સુખદેવજી અને ઉદ્ધવજી જેવા પણ શ્રીહરિની શરણાગતિ સ્વીકારતા થઈ ગયા છે. પ્રભુએ પૂતનાની પ્રકૃતિ સામે ન જોયું, તેની કૃતિને તેમણે માતાની કૃતિ સમાન માની લીધી. એવી એ પૂતના કોણ હતી? એ તો હતી પૂર્વજન્મના પ્રભુના પરમ ભક્ત પ્રહલાદના પૌત્ર બલિરાજા અને વિંધ્યાવલીની પુત્રી રત્નમાલા. વામન ભગવાન બલિરાજા પાસે 3 પગલાં પૃથ્વી માંગવા આવ્યા છે. તેમનું રૂપ મનોહર છે. બલિરાજા પાસે તેમની પુત્રી રત્નમાલા ઊભી છે. બટુકજીનું રૂપ જોઈ તેનામાં માતૃભાવ પ્રગટ્યો છે. તેણે વિચાર્યું, આ બાળક કેવું સુંદર છે. જો મારે આવો બાળક થાય તો હું તેને ધવડાવીને કૃતાર્થ થાઉં. પરંતુ પછી 3 પગલાંમાં ત્રિલોકને પામવા તૈયાર થયેલ વામનમાંથી વિરાટ બનેલ બટુકને જોઈ તેના મનમાં શત્રુભાવ પ્રગટ્યો છે. પોતાના પિતાને ઠગી તેનું સર્વસ્વ લઈ લેનાર પ્રત્યે તેના મનમાં વેરભાવ જાગ્યો છે. તેને મારી નાખવાની ઈચ્છા થઈ છે. આમ પરસ્પર બે વિરુદ્ધ ભાવનાઓવાળી રત્નમાલા બીજા જન્મે પૂતના થઈ. પ્રભુએ તેના બંને ભાવ પૂર્ણ કર્યા. તેને ધાવ્યા અને તેને મારી. પોતે ન મર્યા. ભગવાનને જન્મ મૃત્યુ ન હોય, તેથી શ્રી કૃષ્ણની નિરોધ લીલાનું આ સર્વોત્તમ દ્રષ્ટાંત છે. સુખદેવજી કહે છે, રાજન, હવે હું તમને શકટભંજનની કથા કહું છું, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો, જે આપણે આવનારા ભાગમાં સાંભળીશું. જો આપને આ કથા વાર્તા સાંભળવામાં રસ પડતો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અચૂકથી કરશો. જય શ્રી કૃષ્ણ.